કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ફોસ્ફેટ સોલ્યુબલિંગ બેક્ટેરિયા શું છે, એ તમારા જમીન અથવા પાકની અંદર કઈ રીતે કાર્ય કરે છે અને આ જે PSB છે એટલે કે ફોસ્ફેટ સોલ્યુબલિંગ બેક્ટેરિયા, એના તમારા જમીન અથવા પાકની અંદર ફાયદા શું છે, તો એના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું, જેનાથી તમને સારો એવો ફાયદો થશે. અને લાસ્ટમાં આપણે એક પ્રોડક્ટ પણ બતાવીશું જેની અંદર PSB રહેલું છે અને તમારા માટે ફાયદાકારક છે અને એ પણ ઓછા ખર્ચે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઘટશે અને તમને સારું એવું ઉત્પાદન મળશે. તો વિડીયોમાં બને રહેજો ખેડૂત મિત્રો. હવે આપણે વાત કરીશું કે ફોસ્ફેટ સોલ્યુબલિંગ બેક્ટેરિયા એટલે શું? તો એ એક માટીમાં રહેલા ફાયદાકારક સૂક્ષ્મ જીવાણુ છે, જે PSB જમીનમાં રહેલા ફોસ્ફરસના અદ્રાવ્ય અને અનુપસ્થિત સ્વરૂપને દ્રાવ્ય સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે, જેથી કરીને તમારા જમીન અથવા પાકને ફોસ્ફરસ મળી રહે છે. તેઓ ફોસ્ફેટ સંયોજનોને તોડી નાખતા કાર્બનિક એસિડ મુક્ત કરે છે, જેથી કરીને જે જમીનની પીએચ છે એ જળવાઈ રહે છે, જેથી કરીને તમારા પાકને જરૂરી ફોસ્ફરસ મળી રહે, જેથી કરીને તમારા પાકનો સારો એવો વિકાસ થશે અને તમને તમારા પાકને સારો એવો ઉપજ મળશે અને એમાં સુધાર મળશે, જેથી કરીને તમારો ફાયદો જ થશે. તેઓ જે રાસાયણિક ખાતરના પર્યાવરણને જે નુકસાન પહોંચાડે છે એના વિકલ્પ તરીકે જૈવિક ખાતરોની અંદર PSB રહેલો છે, એટલે કે એ તમારો જે રાસાયણિક ખાતર છે એનો પણ ઘટાડો કરશે. હવે ખેડૂત મિત્રો, આપણે વાત કરીશું કે જે PSB છે એટલે કે ફોસ્ફેટ સોલ્યુબલિંગ બેક્ટેરિયા છે એ તમારા જમીન અથવા પાકની અંદર કઈ રીતે કાર્ય કરે છે. PSB ઓછા વજનવાળા કાર્બનિક એસિડ મુક્ત કરે છે, જે જમીનમાં રહેલા અદ્રાવ્ય ખનિજ અને કાર્બનિક સંયોજનોમાંથી ફોસ્ફેટ મુક્ત કરે છે, જેથી કરીને તમારા પાકની અંદર જરૂરી ફોસ્ફરસ મળી રહે. ફોસ્ફરસને દ્રાવ્ય બનાવવા ઉપરાંત PSB indole 3 acetic acid જે છોડના હોર્મોન્સમાં ઉત્પન્ન કરે છે, જેથી કરીને છોડમાં આયર્ન અને ઝીંક જેવા અન્ય પોષક તત્વોની ઉપલબ્ધતામાં વધારો થાય છે અને જેનાથી તમારા જે પાક છે એના વિકાસ અને વૃદ્ધિમાં સારો એવો ફાયદો થાય છે. હવે ખેડૂત મિત્રો, આપણે આ બધું જવા દઈએ અને સાદી ભાષામાં કહીએ તો PSBનો ઉપયોગ એ છે કે જે તમારી જમીનની અંદર જે અદ્રાવ્ય ફોસ્ફરસ રહેલું છે એને PSB દ્રાવ્ય સ્વરૂપમાં રૂપાંતરિત કરીને એ તમારા છોડ સુધી પહોંચાડશે ફોસ્ફરસને, અને ફોસ્ફરસ તમારા પાકની વૃદ્ધિ અને વિકાસ માટે સારું એવું કામ કરશે. આ ઉપરાંત તમે જે ફોસ્ફરસ કન્ટેન્ટવાળા રાસાયણિક ખાતરનો ઉપયોગ તમારા પાકની અંદર કરો છો તો એ ઝડપથી અદ્રાવ્ય સ્વરૂપે તમારી જમીનની અંદર રહેશે અને તમારા છોડને નહીં મળે, જેથી કરીને જે તમારા છોડની જરૂરિયાત ફોસ્ફરસની હોય છે એ અધૂરી રહી જાય છે, એટલે એને ઉણપ રહે છે. તો આ જે PSB છે એ પણ જે તમે રાસાયણિક ખાતર આપો છો એને પણ દ્રાવ્ય સ્વરૂપમાં રૂપાંતરિત કરીને એ તમારા છોડ સુધી પહોંચાડશે અને તમને સારો એવો ફાયદો તમારા પાકની અંદર કરીને આપશે. એટલે કે આ જે PSB છે એ તમારા છોડને ફોસ્ફરસ શોષવામાં મદદરૂપ થશે. આ ઉપરાંત અન્ય પણ ઘણા બધા ફાયદા છે એ તમને PSB દ્વારા તમારા છોડને મળી રહેશે અને તમારી જમીનને પણ મળી રહેશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું કે આપણે કઈ એવી પ્રોડક્ટ બતાવીએ જે તમારા જેની અંદર PSB રહેલું છે. તો એની અંદર આપણે એક પ્રોડક્ટ બતાવીશું, એટલે કે ઉર્જિત એફવીસી. આની અંદર તમને PSB એટલે કે ફોસ્ફેટ સોલ્યુબલ બેક્ટેરિયા પ્લસ એનપીકેના bacteria plus potash mobilising bacteria, આ ત્રણ પ્રકારના બેક્ટેરિયા તમને આ પ્રોડક્ટની અંદર મળી રહેશે, જે તમારા પાક માટે આગળ જણાવ્યા પ્રમાણે ફાયદાકારક છે. અને આનો ડોઝ પણ ઓછો હોવાથી તમને સારો એવો ફાયદો તમારા પાકની અંદર મળશે, એ પણ ઓછા ખર્ચે. કારણ કે ખેડૂત મિત્રો, આ જે PSB છે એના ઉપયોગથી તમે તમારા પાકની અંદર જે રાસાયણિક ખાતર છે એનો ઉપયોગ પણ ઓછો થશે, જેથી કરીને પર્યાવરણ અને જમીનમાં પણ જે રાસાયણિક ખાતરના લીધે નુકસાન પહોંચે છે એ પણ ઓછું થશે અને તમારા પાકને જરૂરી પોષક તત્વો પણ મળી રહેશે અને એ પણ ઓછા ડોઝે, જેથી કરીને તમને સારો એવો ફાયદો થશે અને તમારી જમીનને અને પાકને પણ સારો એવો ફાયદો થશે. તો જે આપણે ઉર્જિત બતાવ્યું એનો ડોઝની વાત કરીએ તો એનો ડોઝ છે 6 કિલો 1 એકરની અંદર, અને એ ઉર્જિત છે ઓછું ખર્ચાળ પણ છે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો પણ ઘટશે, તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે. અને આની અંદર ત્રણ પ્રકારના બેક્ટેરિયા પણ રહેલા છે, એની પણ આપણે વાત કરી. અને આની અંદર જે પોટાશ મોબિલાઇઝિંગ બેક્ટેરિયા છે એના વિશે આપણે નેક્સ્ટ વિડીયોમાં આપણે એના વિશે ચર્ચા કરીશું, તો એ વિડીયો પણ તમે જોજો જે તમને માહિતીપૂર્ણ લાગશે. જો તમારે પણ ઉર્જિતની ખરીદી કરવી હોય અને તમારે પણ તમારી ખેતીનો ખર્ચો ઘટાડવો હોય તો તમારે પણ મુલાકાત કરવી પડશે હરિઓમ એગ્રો સેન્ટર માતરની, જ્યાં તમને ઉર્જિત મળી રહેશે, એ પણ બજાર કરતાં ઓછા ભાવે, જેથી કરીને તમારો ખેતીનો ખર્ચો ઘટશે, તમને સારું એવું રિઝલ્ટ પણ મળશે અને તમને સારો એવો ફાયદો પણ થશે.
કારણ કે ઉર્જિતનો ઉપયોગ કરવાથી તમારો જે રાસાયણિક ખાતર છે એનો ખર્ચો ઘટશે, એટલે ઓટોમેટિકલી તમારો જે ખેતીનો ખર્ચો છે એ પણ ઘટી જશે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ તમારી ખેતીનો ખર્ચો ઘટાડવો હોય અને તમારા પાકની અંદર સારો વિકાસ અને વૃદ્ધિ કરાવવી હોય તો આજે જ મુલાકાત કરો હરિઓમ એગ્રો સેન્ટર માતરની, જ્યાં તમને ઓછા ખર્ચે 100% ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળશે, જેથી કરીને તમારા પાકની અંદર 100% રિઝલ્ટ મળશે. તો હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત કરો અને તમે તમારો ખેતીનો ખર્ચો બચાવો, કારણ કે હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત એટલે ખેડૂતનો ફાયદો. અને ખેડૂત મિત્રો, જો ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો અને જો વિડીયો માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આ માહિતી તમારા મિત્રોને પણ મળે અને એમને પણ એમના પાકની અંદર ફાયદો મળે. ધન્યવાદ.